ભાભરના ખડોસણ રેલવે અંડર બ્રિજનો મામલો. વરસાદને કારણે પ્રોટેક્શનની દિવાલોમાં મોટી તિરાડો પડતા ઉઠ્યા અનેક સવાલો. બ્રિજ જર્જરિત થતાં રેલવે લાઇન પણ દબાઈ ગયેલ. તિરાડોમાંથી વરસાદી પાણી રેલવે બ્રિજ નીચે ભરાતા ભાભરના ખારા ખડોસણ ગામના ખેડૂતોનો રસ્તો થયો બંધ. હલકી ગુણવત્તાવાળું કામ થતાં અંદાજે 12 કરોડના ખર્ચે બની રહેલ રેલવે બ્રિજનું ઓપનિંગ થાય તે પહેલાં પ્રોટેક્શન દિવાલો તૂટી. લોકોએ બ્રિજ રિપેરિંગ કરવાને બદલે ફરીથી બનાવવા કરી માગ. બ્રિજને લઈ ખડોસણ ગામના સરપંચે બનાસકાંઠા collector સહિત રેલવે તંત્રના ઉચ્ચ અધિકારીઓને લેખિતમાં કરી રજૂઆત. બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર, ડીસા, દિયોદર બ્રિજ બાદ ભાભરના ખારા ખડોસણ રેલવે બ્રિજની કામગીરી પર ઉઠ્યા સવાલ. કોન્ટ્રાક્ટર રાજકીય વગ ધરાવતો હોવાના ખેડૂતોએ કર્યા આક્ષેપ.
પાણી ભરાવાથી આ ફાટી ગયો છે અને પાણી કાઢવાની વ્યવસ્થા નાળી કરવી પડે, નાળી કરી નથી. વર્ષોથી આ પાણીનો નિહાર હતો, કોઈ ખેડૂતોને પૂછ્યો નથી કે આ પાણીનો ભાઈ નિહાર ક્યાં છે. આ પાંત્રી બહુટાવાનો પાણી આવે અને નાળી ના મેળવાથી એનું કાચું કામ હોવા.
રેલવે નાળું બન્યું ત્યારથી 15 દિવસ વરસાદ થયો અને 15 દિવસથી નાળું તૂટી ગયું છે અને આ કોમમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાથી અત્યારે કોન્ટ્રાક્ટરો દ્વારા નવો બનાવવાના બદલે રિપેરિંગ કરે છે. રિપેરિંગ અમારે મંજૂર નથી. જો રિપેરિંગ કોમ ચાલુ રહેશે તો અમે ખેડૂતો આંદોલન કરી અને કોમ બંધ કરાવીશું.
બાબતે શું કહેશો?
હા, કામ બાબતે ભ્રષ્ટાચાર થયેલો છે, એકદમ હલકી ગુણવત્તાવાળું કામ થયેલું છે. આમાં આ જો આ તિરાડું પડેલી છે, આમાં લાપીને એવું બધું મારેલ છે ને ત્યાં બાજુ બધું તૂટી ગયેલું છે. અમે 10 દિવસથી અમારા છોકરા મૂકવા જવું પડે છે આમ ફરીને ભાભર તરફથી. એટલે અમારે સરકારને વિનંતી છે કે આ કામ નવેસરથી કરો, આ કામ બંધ કરાવી દો જૂનું.
કઈ કંપની દ્વારા?
વિજય કે સોરઠિયા.
અંદાજે કેટલા કરોડનું કામ?
10 થી 12 કરોડનું કામકાજ હશે આ.
કેટલા સમયથી ચાલુ?
કામ તો 2-2.5 વર્ષથી ચાલુ છે, પણ આ દિવાલોનું કામ હમણાં 6 મહિનાથી ચાલુ છે. પણ આમાં બધું તિરાડું પડી છે અને ભ્રષ્ટ કામ થયેલું છે અને લોકલ કામ થયેલું છે એકદમ.
અને ઉદઘાટન કર્યા પહેલા
ઉદઘાટન કર્યા પહેલા બધું આ બધું ઢળીને પડી ગયેલું છે. એટલે અમારી માંગ છે કે આ નવેસરથી ચાલુ કરે બધું કામ.
તમે કોઈ રજૂઆત કરી?
અમે રજૂઆત તો કરેલ છે હોય સાહેબોને.
હું ઠાકોર જોગાજી વેલાજી, ગામ ખડોસણ, જાગૃત નાગરિક તરીકે આ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે આ રેલવે કન્સ્ટ્રક્શન સંજય કે સુરઠિયા દ્વારા કામ કરાયું છે. કામ એકદમ હલકી ગુણવત્તાવાળું અને નિમ્ન કક્ષાનું કરાયું છે. એનું મટીરિયલ કંઈક વાપર્યું જ નથી, એ લોકો ઘર ભેગું કર્યું એવું લાગે છે અમને તો. રેલવેના અધિકારીઓ અને કન્સ્ટ્રક્શન મિલી ભગત હોય એવું લાગે છે. આ તિરાડો પડી છે, આ લોકો લાપી મારીને કામ કરે. આવી તિરાડો, આ લાપી કાંઈ રહે નહીં. આ કામ વારે ઘડીએ થતું નથી અને સરકારના પૈસાનો દુરુપયોગ થાય છે. આ પૈસા વારે ઘડીએ રેલવે અધિકારી, રેલવે વિભાગે લગભગ 10થી 12 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે અને એકદમ નિમ્ન કક્ષાનું કામ કર્યું છે. આમાં સરકારનો કોઈ વાંક નથી, વાંક માત્ર ને માત્ર અધિકારી અને કન્સ્ટ્રક્શનનો જ છે. આ લોકો જે અહીંયા આનું કામ થતું હોય તે અમે દેખભાળ જ કરી નથી એવું અમને લાગી રહ્યું છે. અને આ કામ જોઈએ આ સારું નહીં કરવામાં આવે ને તો અમે લોકો, ગામ લોકો આજુબાજુના ભેગા મળીને આંદોલન કરશું અને આ કામ બિલકુલ અત્યારે આ થીગડા મારવાનું બંધ કરી દેવું જોઈએ. આ અત્યારે નવેસરથી પાડીને જ કામ કરવું જોઈએ. અમારો જન્મ એવો છે.